પૂછવાય નથી આવ્યું કે તમારે શું તકલીફ છે, શું નહીં.
આ વખતે એટલું પાણી છે.
બરાબર? આટલા આટલા પાણી છે છતાં કોઈ ધારાસભ્ય, કોઈ સંસદ.
જી સર.
જામનગર જિલ્લામાં આપ જાણો છો વરસાદી માહોલ છે અને છેલ્લા બે દિવસથી જિલ્લામાં વરસાદ, ભારે વરસાદ પડી રહ્યો છે. લગભગ આજના દિવસની વાત કરીએ તો ચોવીસ કલાકમાં લગભગ પાંચથી છ એક છ ઇંચ સરેરાશ વરસાદ જિલ્લામાં પડ્યો છે. ડેમો આપણા જે પચીસ મેજર ડેમો છે એમાંથી લગભગ ચોવીસ જેટલા ડેમો અત્યારે ઓવરફ્લો છે, સો ટકા ભરાઈ ગયા છે. ઊંડ અને આજી ચાર બંને ડેમોમાં મેજર અત્યારે પાણી વધારે છોડવામાં આવી રહ્યું છે. તમામ ડેમના નીચાણવાળા વિસ્તારમાં તમામ લોકોને અમે વોર્નિંગ આપી છે કે તમે ત્યાં જવું નહીં, નદીના મેદાનમાં જવું નહીં, ખેતરોમાં જવું નહીં, જેથી કરીને આપણે આ સંભવત પૂરની પરિસ્થિતિ બચાવ થઈ શકે. રોડ રસ્તાની વાત કરીએ તો આપણા સ્ટેટના લગભગ ત્રણેક રસ્તાઓ ઓવરટોપિંગને કારણે બંધ હતા અને પંચાયતના પણ લગભગ પંદર જેટલા રસ્તાઓ ઓવરટોપિંગને કારણે એ બંધ છે. બસ વ્યવહાર પણ આપણો લગભગ પાંચથી છ રૂટ બસના એસટીના બંધ છે. વીજળીનો પુરવઠો લગભગ ઓલમોસ્ટ આપણો જિલ્લામાં રાબેતા મુજબ છે. બચાવ જે ચાર પાંચ જગ્યાએ અમને બચાવના આપણે રેસ્ક્યુ કરવા માટેના મેસેજ મળ્યા હતા ત્યાં અમે બચાવની કામગીરી જિલ્લા વહીવટીતંત્રએ, પોલીસ તંત્રએ અને હોમગાર્ડની સાથે મળીને બચાવની કામગીરી કરી છે ફાયર સ્ટાફ સાથે. એમાં એક એસડીઆરએફની ટુકડી છે અમારી, જે એની પણ ટુકડીએ પણ બચાવની કામગીરીમાં અમે લીધી છે અને આર્મીની પણ, જામનગર આર્મીની પણ અમે મદદ અમને એમાં મળી હતી. એ લોકોના પણ ઉપયોગથી અમે રેસ્ક્યુની કામગીરી અમારી ચાલુ રહી છે. ઇન્ડિયન એરફોર્સની મદદથી પણ એક અમે લાલપુર ગામમાં, નવા ગામમાં લગભગ દસેક અગિયાર લોકોને એરલિફ્ટ કરીને એને પણ બચાવવામાં આવ્યા છે. શહેરમાં પણ થોડો પ્રશ્ન છે, પણ શહેરમાં પણ એક આના માટે અમારી એક વ્યક્તિ અત્યારે પાણીમાં એક નદીમાં એક થાંભલા ઉપર બેસી ગયા છે અને એની જે પાણીનો ફોર્સ બહુ હતી ત્યાં સુધી હજી અમારી ટુકડી પહોંચી શકી નથી, પરંતુ એરફોર્સને અમે રિક્વેસ્ટ કરી છે, એ લોકો બચાવવાના પ્રયત્ન એ અને અમારી ફાયર બ્રિગેડની ટીમ અને આર્મી કરી રહી છે.
સર, જામનગરમાં કેટલા રેસ્ક્યુ કર્યા છે અત્યાર સુધી લોકોને?
જામનગર જિલ્લાની વાત કરીએ તો લગભગ અત્યાર સુધીમાં અમે લગભગ સો ઉપરાંત લોકોને અલગ અલગ જગ્યાએથી ગ્રામ્ય વિસ્તારમાં રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અને શહેરમાં એ લગભગ પંદરસોથી બે હજાર લોકોને સલામત જગ્યાએ રેસ્ક્યુ કરીને શિફ્ટ કરવામાં આવેલા છે.